વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગણિતમાં આજે આપણે બીજા ચેપ્ટરના દાખલાઓ જોઈશું. વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન છે, આકૃતિમાં દર્શાવેલ વાય બરાબર પી ઓફ એક્સના આલેખને કેટલા વાસ્તવિક શૂન્ય છે? એનો જવાબ થશે એ. બીજાનો જવાબ થશે એ. ત્રીજાનો જવાબ થશે સી. ચોથાનો જવાબ થશે ડી. પાંચમાનો જવાબ થશે એ, છઠ્ઠાનો જવાબ ડી, સાતમાનો જવાબ ડી, આઠમાનો જવાબ સી. હવે ખાલી જગ્યામાં નવમી ખાલી જગ્યામાં જવાબ થશે 15, દસમામાં 1, અગિયારમામાં એન, બારમામાં પર્વલય, તેરમામાં -1 છેદમાં 2, ચૌદમામાં -3, પંદરમામાં -2, સોળમાં 2, પછી ખરા ખોટા 17મું ખોટું, 18મું ખરું, 19 ખરું, 20 ખોટું, 21 ખરું, 22 ખોટું, 23 ખરું, 24 ખોટું. હવે 25માં આલેખનો પ્રકાર જાણવાનો કીધો છે, તો એ નીચેની તરફ ખુલ્લો વક્ર એટલે કે પર્વલય. 26માં જવાબ 1. 27માં એક્સ અક્ષને છેદતા બિંદુને યામ લખવાના છે, તો એને આમ થશે માઇનસ બી છેદમાં એ અને 0. 28માં જવાબમાં થશે વધુમાં વધુ 2. 29માં 1, 30ની અંદર 2 0. 31માં શૂન્યની સંખ્યા 1, 0 3 0. 32માં જવાબ થશે 0. પછી 33માં પહેલામાં 0, બીજામાં 1, ત્રીજામાં 2, ચોથામાં 0. પાંચમામાં 0, છઠ્ઠામાં 1, સાતમામાં 1, આઠમામાં 2, નવમામાં 3, દસમામાં 2. હવે 34માં આપણને જે બહુપદી આપેલી છે એના આપણે ભાગ પાડીને અવયવ પાડવાના. 5 ચોક 20, એના બે ભાગ પાડ્યા આપણે, એટલે એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 4 એક્સ વત્તા 20. પહેલાં બે પદમાંથી એક્સ સામાન્ય કર્યા એટલે એક્સ વત્તા 5, છેલ્લા બે પદમાંથી 4 સામાન્ય કર્યા એટલે એક્સ વત્તા 5, એટલે એના અવયવ થશે એક્સ વત્તા 5, એક્સ વત્તા 4. એટલે કે એક્સ વત્તા 5 બરાબર 0 અથવા એક્સ વત્તા 4 બરાબર 0, એટલે એક્સની કિંમત થશે -5, અહીંયા એક્સની કિંમત થશે -4. હવે શૂન્યનો સરવાળો તો માઇનસ પાંચ માઇનસ ચાર એટલે માઇનસ નવ, માઇનસ નવ છેદમાં એક લખી શકાય, એટલે કે માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે શૂન્યનો ગુણાકાર માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર એટલે કે 20, એટલે કે 20ના છેદમાં એક લખાય, એટલે કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે બીજું છે એના આપણે અવયવ પાડવાના છે, તો એના ભાગ પાડીએ આપણે છ તાલી 18, એટલે કે એક્સ વર્ગ વત્તા છ એક્સ ઓછા ત્રણ એક્સ ઓછા 18. પહેલાં બે પદમાંથી આપણે એક્સ સામાન્ય કાઢીએ એટલે એક્સ વત્તા છ રહેશે. છેલ્લા બે પદમાંથી આપણે માઇનસ ત્રણ સામાન્ય કરીએ એટલે એક્સ વત્તા છ, એટલે એના હોય તો હશે એક્સ વત્તા છ અને એક્સ ઓછા ત્રણ, એટલે કે એક્સ વત્તા છ બરાબર જીરો અથવા એક્સ ઓછા ત્રણ બરાબર જીરો, એટલે એક્સની કિંમત થશે માઇનસ છ, એક્સની કિંમત થશે ત્રણ. હવે શૂન્યનો સરવાળો માઇનસ છ વત્તા ત્રણ એટલે કે માઇનસ ત્રણ, એટલે કે માઇનસ ત્રણ છેદમાં એક લખી શકાય, એટલે કે માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે શૂન્યનો ગુણાકાર માઇનસ છ અને ત્રણ એનો ગુણાકાર કરીએ એટલે માઇનસ 18, એટલે એને માઇનસ અઢાર છેદમાં એક લખાય, એટલે કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે બે એક્સ વર્ગ ઓછા નવ એક્સ ઓછા 11 એના આપણે અવયવ પાડવાના છે. તો અગિયાર દુ બાવીસ, બાવીસના બે ભાગ પાડવાના, અગિયાર ને બે. તો બે એક્સ વર્ગ ઓછા અગિયાર એક્સ વત્તા બે એક્સ ઓછા અગિયાર, પહેલાં બે પદમાંથી એક્સ સામાન્ય કર્યા એટલે અહીંયા આગળ કૌંસમાં રહેશે બે એક્સ ઓછા અગિયાર, આ છેલ્લા બે પદમાંથી એક સામાન્ય બે એક્સ ઓછા અગિયાર, એટલે એના હોય તો હશે બે એક્સ ઓછા અગિયાર એક્સ વત્તા એક, એટલે કે બે એક્સ ઓછા અગિયાર બરાબર જીરો અથવા એક્સ વત્તા એક બરાબર જીરો, એટલે કે એક્સની કિંમત અગિયાર છેદમાં બે, એક્સની કિંમત માઇનસ એક. હવે શૂન્યનો સરવાળો અગિયાર છેદમાં બે ઓછા એક, લસા લઈને સાદુરૂપ આપ્યું એટલે નવ છેદમાં બે, એટલે કે એને માઇનસ કૌંસમાં માઇનસ નવ છેદમાં બે એવું લખાય, તો માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે શૂન્યનો ગુણાકાર અગિયાર છેદમાં બે અને માઇનસ એક, એનો ગુણાકાર કર્યો એટલે માઇનસ અગિયાર છેદમાં બે, એટલે કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે એક્સ વર્ગ વત્તા દસ એક્સ વત્તા પચીસ એના આપણે અવયવ પાડવાના, પાંચું પાંચું પચીસ, એટલે કે એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા પાંચ એક્સ વત્તા પચીસ. પહેલાં બે પદમાંથી એક્સ સામાન્ય કર્યા એટલે અહીં કૌંસમાં રહેશે એક્સ વત્તા પાંચ, છેલ્લા બે પદમાંથી પણ પાંચ સામાન્ય કર્યા એક્સ વત્તા પાંચ, એટલે એના અવયવ થશે એક્સ વત્તા પાંચ એક્સ વત્તા પાંચ, એટલે કે એક્સ વત્તા પાંચ બરાબર જીરો અથવા એક્સ વત્તા પાંચ બરાબર જીરો, એટલે એક્સની કિંમત માઇનસ પાંચ, આ બાજુ પણ એક્સ બરાબર માઇનસ પાંચ. હવે શૂન્યનો સરવાળો માઇનસ પાંચ માઇનસ પાંચ એટલે માઇનસ દસ, એટલે માઇનસ દસ છેદમાં એક લખાય, એટલે કે માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક. આ બાજુ શૂન્યનો ગુણાકાર માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ એટલે કે પચીસ, પચીસ છેદમાં એક લખાય, એટલે કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક.
હવે પાંચમામાં આ સાત વાયનો વર્ગ વત્તા 14 વાય છે, એમાંથી આપણે સાત વાય સામાન્ય કર્યા એટલે કૌંસમાં રહેશે વાય વત્તા બે, એટલે કે સાત વાય બરાબર જીરો, એટલે કે વાય બરાબર જીરો. વાય વત્તા બે બે બરાબર જીરો, એટલે કે વાયની કિંમત માઇનસ બે થશે. હવે શૂન્યનો સરવાળો જીરો ઓછા બે એટલે કે માઇનસ બે, માઇનસ બે છેદમાં એક લખાય. અંશ અને છેદને સાત સાત વડે ગુણ્યા એટલે કે માઇનસ 14 છેદમાં સાત, એટલે કે માઇનસ વાયનો સહગુણક છેદમાં વાય વર્ગનો સહગુણક. એવી રીતે શૂન્યનો ગુણાકાર જીરો અને માઇનસ બે, એનો ગુણાકાર કરીએ એટલે જીરો, જીરો છેદમાં એક, અંશ અને છેદ બંનેને સાત સાત વડે ગુણ્યા એટલે જીરો છેદમાં સાત, એટલે કે અચળ પદ છેદમાં વાય વર્ગનો સહગુણક. હવે છઠ્ઠામાં પી વર્ગ ઓછા સાત છે, એને આપણે પી વર્ગ ઓછા વર્ગમૂળમાં સાત એનો વર્ગ લખી શકીએ. પછી એના અવયવ પાડ્યા, પી ઓછા વર્ગમૂળમાં સાત, બીજા કૌંસમાં પી વત્તા વર્ગમૂળમાં સાત, એટલે કે પી ઓછા વર્ગમૂળમાં સાત બરાબર જીરો અથવા પી વત્તા વર્ગમૂળમાં સાત બરાબર જીરો, એટલે પીની કિંમત થશે વર્ગમૂળમાં સાત, અહીંયા પીની કિંમત થશે માઇનસ વર્ગમૂળમાં સાત. હવે શૂન્યનો સરવાળો વર્ગમૂળમાં સાત ઓછા વર્ગમૂળમાં સાત એટલે જીરો થઈ જશે, જીરો છેદમાં એક, એટલે કે માઇનસ પીનો સહગુણક છેદમાં પી વર્ગનો સહગુણક. હવે શૂન્યનો ગુણાકાર વર્ગમૂળમાં સાત ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં સાત, એ બેનો ગુણાકાર કરીશું એટલે માઇનસ સાત, માઇનસ સાત છેદમાં એક લખાય, એટલે કે અચળ પદ છેદમાં પી વર્ગનો સહગુણક. હવે સાતમું, છ એક્સ વર્ગ ઓછા 12 એક્સ ઓછા એક્સ, આ એક્સને આપણે વચ્ચે લઈ આવીએ, માઇનસ બારને છેલ્લે લઈ જઈએ, એટલે છ એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા બાર. હવે બાર છંગ બોતેર, બોતેરના આપણે ભાગ પાડ્યા, આઠ નવ આઠા બોતેર, એટલે એના છ એક્સ વર્ગ ઓછા નવ એક્સ વત્તા આઠ એક્સ ઓછા બાર. પહેલાં બે પદમાંથી આપણે ત્રણ એક્સ સામાન્ય કર્યા, એટલે કૌંસમાં રહેશે બે એક્સ ઓછા ત્રણ. આ છેલ્લા બે પદમાંથી આપણે ચાર સામાન્ય કર્યા, કૌંસમાં રહેશે બે એક્સ ઓછા ત્રણ, એટલે એના અવયવ થશે બે એક્સ ઓછા ત્રણ અને આ ત્રણ એક્સ વત્તા ચાર, એટલે કે બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો અથવા ત્રણ એક્સ વત્તા ચાર બરાબર જીરો, એટલે કે બે એક્સ બરાબર ત્રણ, એટલે કે એક્સ બરાબર ત્રણ છેદમાં બે. આ બાજુ ત્રણ એક્સ બરાબર માઇનસ ચાર, એટલે કે એક્સ બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ. હવે શૂન્યનો સરવાળો તો ત્રણ દૂત્યાંશ ઓછા ચાર તૃતીયાંશ, લસા લઈને આપણે સાદુરૂપ આપ્યું, નવ ઓછા આઠ છેદમાં છ, નવમાંથી આઠ બાદ કર્યા એટલે એક, એક છેદમાં છ, એને આપણે માઇનસ કૌંસમાં માઇનસ એક છેદમાં છ લખાય, એટલે કે માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સ વર્ગનો સહગુણક. હવે શૂન્યનો ગુણાકાર ત્રણ છેદમાં બે, બીજા કૌંસમાં માઇનસ ચારના છેદમાં ત્રણ, અંશનો અંશ સાથે ગુણાકાર કર્યો, માઇનસ આ ચાર તાલી બાર, ત્રણ દુ છ, એટલે કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક.
હવે આમાં આપણને શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો છે, એની પરથી બહુપદી મેળવવાની છે. તો પહેલું ત્રણ ત્રણ, એટલે કે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર રકમ આપણને ત્રણ આપેલા છે, એનું સૂત્ર છે માઇનસ બી છેદમાં એ. એવી રીતે બે શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા, એ રકમ આપણને ત્રણ આપેલા છે, શૂન્યનો ગુણાકાર વાળું સૂત્ર છે સી છેદમાં એ, એટલે કે એની કિંમત એક, બીની કિંમત માઇનસ ત્રણ, સીની કિંમત ત્રણ. એનું વ્યાપક સ્વરૂપ છે એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. એમાં એ બી સીની કિંમત મૂકી દઈએ એટલે આપણને બહુપદી મળશે એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા ત્રણ. એવી રીતે બીજામાં આલ્ફા વત્તા બીટા બરાબર ચાર બરાબર માઇનસ બી છેદમાં એ, આલ્ફા બીટા બરાબર પાંચ સી છેદમાં એ, એટલે કે એની કિંમત એક, બીની કિંમત માઇનસ ચાર, સી બરાબર પાંચ. એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એમાં કિંમત મૂકી દીધી એટલે કે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ. હવે ત્રીજું, આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ એકના છેદમાં બે, સૂત્ર માઇનસ બી છેદમાં એ. આલ્ફા બીટા બરાબર એકના છેદમાં બે, સૂત્ર સીના છેદમાં એ, એટલે એની કિંમત બે, બીની કિંમત એક, સીની કિંમત એક, એટલે કે એની બહુપદી થશે બે એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક. હવે ચોથામાં આલ્ફા વત્તા બીટા બરાબર એકના છેદમાં ત્રણ, સૂત્ર માઇનસ બી છેદમાં એ. આલ્ફા બીટા બરાબર એકના છેદમાં પાંચ બરાબર સીના છેદમાં એ, એટલે કે એની કિંમત ત્રણ, બીની કિંમત માઇનસ એક, સીની કિંમત ત્રણના છેદમાં પાંચ. બહુપદીનું વ્યાપક સ્વરૂપ એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એટલે કે ત્રણ એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા ત્રણ પંચમાંશ, અવરો વધે તો પણ ચાલે, બધાને પાંચ વડે ગુણીએ તો 15 એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ. પાંચમાની અંદર આલ્ફા વત્તા બીટા બરાબર જીરો બરાબર માઇનસ બી છેદમાં એ, આલ્ફા બીટા બરાબર વર્ગમૂળમાં ત્રણ બરાબર સી છેદમાં એ, એ બરાબર એક, બી બરાબર જીરો, સી બરાબર વર્ગમૂળમાં ત્રણ. એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એમાં એ બી સીની કિંમતો મૂકી દીધી, એટલે કે એક્સ વર્ગ વત્તા જીરો એક્સ વત્તા વર્ગમૂળમાં ત્રણ, આ જીરો એક્સ એટલે જીરો થઈ જાય, એટલે ના લખીએ તો પછી એક્સ વર્ગ વત્તા વર્ગમૂળમાં ત્રણ એ બહુપદી થાય. છઠ્ઠામાં આલ્ફા વત્તા બીટા બરાબર વર્ગમૂળમાં પાંચ બરાબર માઇનસ બી છેદમાં એ, આલ્ફા બીટા બરાબર એક છેદમાં બે સી છેદમાં એ, એટલે એની કિંમત થશે બે, બીની કિંમત થશે માઇનસ બે વર્ગમૂળમાં પાંચ, સીની કિંમત એક. એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એમાં કિંમતો મૂકી દીધી એટલે બહુપદી થશે બે એક્સ વર્ગ ઓછા બે વર્ગમૂળમાં પાંચ એક્સ વત્તા એક.
આમાં આપણને શૂન્ય આપી દીધેલા છે અને દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો પહેલાં એ શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા, એટલે કે બે વત્તા વર્ગમૂળમાં ત્રણ વત્તા બે ઓછા વર્ગમૂળમાં ત્રણ, વત્તા વર્ગમૂળમાં ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણ નીકળી જશે, બે વત્તા બે એટલે ચાર. એનું સૂત્ર છે માઇનસ બી છેદમાં એ. આલ્ફા બીટા બરાબર આ પહેલા પદનો વર્ગ બેનો વર્ગ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, બેનો વર્ગ કરીએ એટલે ચાર, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ કરીએ એટલે ત્રણ, ચારમાંથી ત્રણ બાદ કરીએ એક, એટલે સીના છેદમાં એક. એની કિંમત એક, બીની કિંમત માઇનસ ચાર, સી બરાબર એક. એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સીમાં એ બી સીની કિંમતો મૂકી દીધી, એટલે બહુપદી મળે આપણને એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એક. હવે વિભાગ સીમાં આપણને બહુપદીના શૂન્ય આલ્ફા અને બીટાની કિંમત શોધ્યા વગર નીચેનાની કિંમત શોધવાની છે. તો પહેલું એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટા, લસા લઈને સાદુરૂપ આપ્યું, આલ્ફા બીટા છેદમાં ઉપર અંશમાં બીટા વત્તા આલ્ફા, એને આલ્ફા વત્તા બીટા લખી શકાય. હવે આલ્ફા વત્તા બીટાનું સૂત્ર લખ્યું માઇનસ બી છેદમાં એ, આલ્ફા બીટાનું સૂત્ર લખ્યું સી છેદમાં એ, એ નીકળી ગયા એટલે માઇનસ બી છેદમાં સી. આ માઇનસ બી એની કિંમત થઈ જશે પાંચ, સીની કિંમત અચળ પદ એનું છ. હવે આલ્ફાનો સ્ક્વેર વત્તા બીટાનો સ્ક્વેર એના બરાબર સૂત્ર લખી શકાય આલ્ફા વત્તા બીટા આખાનો સ્ક્વેર ઓછા બે આલ્ફા બીટા. હવે આલ્ફા વત્તા બીટા એ શૂન્યનો સરવાળો પાંચ છે, એટલે પાંચનો વર્ગ ઓછા બે આલ્ફા બીટા એનો ગુણાકાર છ છે, પાંચનો વર્ગ કરીએ એટલે 25, છ ગુણ્યા બે કરીએ એટલે 12, 25માંથી 12 બાદ કરીએ એટલે 13. ત્રીજું આલ્ફાનો ઘન વત્તા બીટાનો ઘન, એનું સૂત્ર છે આલ્ફા વત્તા બીટા આખાનો ઘન ઓછા ત્રણ આલ્ફા બીટા કૌંસમાં આલ્ફા વત્તા બીટા. આલ્ફા બી વત્તા બીટાનો કિંમત છે પાંચ, એટલે અહીં ઘન છે એટલે પાંચનો ઘન થશે. આ ત્રણ આલ્ફા બીટા એ છ, આલ્ફા વત્તા બીટાની કિંમત પાંચ, પાંચનો ઘન કરીએ એટલે 125, આ ત્રણ ત્રણનો ગુણાકાર કરીએ એટલે 90, 125માંથી 90 બાદ કર્યા એટલે 35. હવે ચોથું આલ્ફાના ઘાતાંકમાં ચાર વત્તા બીટાના ઘાતાંકમાં ચાર બરાબર સૂત્ર આલ્ફાનો વર્ગ વત્તા બીટાનો વર્ગ આખાનો વર્ગ ઓછા બે આલ્ફાનો વર્ગ બીટાનો વર્ગ. હવે આલ્ફાનો વર્ગ વત્તા બીટાનો વર્ગ એની કિંમત આપણે ઉપર અહીંયા 13 શોધેલી જ હતી, એ 13 મૂકી દીધી, પણ આખાનો વર્ગ છે એટલે 13નો વર્ગ ઓછા બે આલ્ફા વર્ગ વત્તા બીટા વર્ગ એટલે કે આલ્ફા બીટા આખાનો વર્ગ થાય એટલે કે છનો વર્ગ, 13નો વર્ગ કરીએ 169, છનો વર્ગ કરીએ 36, 36 ગુણ્યા બે કરીએ એટલે 72, આ બેની બાદબાકી કરીએ એટલે 97.
પછી આમાં આપણે લસા લઈને સાદુરૂપ આપ્યું, એટલે કે આલ્ફા બીટા છેદમાં એનો લસા લીધો, એટલે ઉપર થશે આલ્ફાનો વર્ગ વત્તા બીટાનો વર્ગ. આગળ આપણે આ આલ્ફાનો વર્ગ વત્તા બીટાના વર્ગની કિંમત શોધેલી જ હતી, એ મૂકી દીધી 13, છેદમાં આલ્ફા બીટાની કિંમત 6. હવે આની અંદરથી આપણે આલ્ફા બીટા સામાન્ય કર્યા, એટલે કૌંસમાં રહેશે આલ્ફા વત્તા બીટા. આલ્ફા બીટાની કિંમત 6, આલ્ફા વત્તા બીટાની કિંમત 5, એ બેનો ગુણાકાર કર્યો એટલે 30. હવે આમાં પહેલું છે એનો જવાબ થશે બી, બીજાનો જવાબ થશે એ, ત્રીજાનો જવાબ થશે સી. પછી ડીની અંદર 38માં જે પહેલું છે એ પહેલાંનો જવાબ થશે ડી, બીજાનો જવાબ થશે સી, ત્રીજાનો જવાબ થશે એ અને પાછળ ચોથાનો જવાબ થશે સી. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.